સમાચારોમાં હવે વાત મેઘરાજાની મેગા ઇનિંગ પર. હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ આગાહી વચ્ચે કચ્છમાં હાલ ધોધમાર વરસાદના સમાચાર મળી રહ્યા છે. અનેક એવા વિસ્તારો કે જ્યાં વરસાદી માહોલ કચ્છમાં છવાયેલો છે. આપને જણાવીએ કે ભચાઉ હોય, ભુજ, નખત્રાણામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પરસરી છે. ત્યારે શેખપીર, પ્રાગપર, મુન્દ્રામાં પણ ધોધમાર વરસાદ. પ્રાગપર, લુણી વિસ્તારમાં ભારે વરસાદી માહોલ જામેલો છે. રણ વિસ્તાર કચ્છ કે જ્યાં વરસાદી માહોલ, ભારે વરસાદથી રસ્તાઓ પર પાણી વહી નીકળ્યા છે. મુન્દ્રાના અમે દ્રશ્યો આપને દર્શાવી રહ્યા છીએ કે ધોધમાર વરસાદ શરૂ થયો છે. મેઘરાજાની મેગા ઇનિંગ ત્યાં ફરી એકવાર શરૂ થઈ છે અને સતત વરસાદને પગલે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. ધોધમાર વરસાદ કચ્છમાં પડી રહ્યો છે. પ્રાગપર હોય, લુણી વિસ્તાર હોય, ભચાઉ, ભુજ, તમામ જગ્યાએ વરસાદી માહોલ જામેલો જોવા મળ્યો છે.
દર વર્ષે ભુજ શહેરના એસટી બસ સ્ટેશન વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત રહેવા પામી છે. ત્યારે અત્યારે જોવા જઈએ તો અસહ્ય ગરમી બાદ ભુજ શહેરમાં માત્ર અડધો કલાક જ વરસાદ વરસ્યો છે, તેમાં શહેરના બસ સ્ટેશન વિસ્તારમાં પાણી પાણી અહીં જોવા મળી રહ્યું છે. અત્યારે જોવા જઈએ તો વાહન ચાલકો પણ અત્યારે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે સાથે જોવા જઈએ તો અત્યારે મોટા ભાગના વાહનો પણ બંધ પડી ગયા છે અને પ્રવાસીઓને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડે તેવી પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે. ખાસ કરીને અત્યારે આ બસ સ્ટેશન વિસ્તાર છે ત્યાં ઘૂંટણ સમા પાણી અહીં નજરે રહ્યા છે. અત્યારે વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડે તેવી પરિસ્થિતિ અહીં ઊભી થવા પામી છે. અત્યારે દ્રશ્યમાં જોઈ શકીએ છીએ કે અત્યારે ઘૂંટણ સમા અત્યારે પાણી છે તે દ્રશ્યમાન થઈ રહ્યા છે અને ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી સામે અનેક સવાલો અહીં ઉભા થવા પામ્યા છે. તે પણ એક હકીકત છે. ખાસ કરીને અહીં રિક્ષા ચાલક છે, તેમની સાથે વાત કરશું. વરસાદી પાણી અહીં ભરાય છે, શું કહેશો? તો આમ જોવા જઈએ તો વરસાદી પાણીને લઈને લોકોને પણ ભારે હાલાકીનો સામનો અહીં કરવો પડી રહ્યો છે. ત્યારે નગરપાલિકા તંત્ર જાગશે કે નહીં એ સવાલ અહીં ઉભો થવા પામ્યો છે. કેવળ મોડા સાથે કૌશિક છાયા, Gujarat First.
કચ્છમાં મેઘરાજા મેગા ઇનિંગ રમી રહ્યા છે અને આ સાથે ભુજના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. ધોધમાર વરસાદ, કચ્છમાં પણ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી છે અને ભુજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાનું આગમન, રસ્તા ઉપર નદીઓ વહી રહી છે. જરાક હજી તો ધોધમાર વરસાદની શરૂઆત છે અને મોટા ભાગના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે. ભુજના મોટા બંધમાં પાણીની આવક નોંધાઈ છે. ઉપરવાસમાં વરસાદ વરસતા નવા નીર આવ્યા છે. પાણીની આવક સતત જોવા મળી રહી છે. મોટા બંધમાંથી ભુજના હમીરસર તળાવમાં પાણી પહોંચે છે ત્યારે જગતનો તાત પણ નવા નીરની આવકથી ખુશખુશાલ છે. વરસાદને પગલે ઠેર ઠેર પાણી વહી નીકળ્યા છે.
ફરી એકવાર અમરેલીમાં મેઘરાજા મેગા ઇનિંગ રમી રહ્યા છે. અમરેલીના રાજુલા પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. વરસાદે જમાવટ બોલાવી છે. ફરી એકવાર અમરેલીમાં રાજુલા પંથકમાં ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે અને ગ્રામ્ય લોકો પણ ખુશખુશાલ છે, પરંતુ રસ્તાઓ પર પાણી વહી નીકળ્યા છે. રાજુલાના ગ્રામ્ય પંથકમાં વરસાદ, રાજુલાના ડુંગર, મોરંગી, માંડલ સહિતના ગામોમાં વરસાદી માહોલ છવાયેલો છે. ધોધમાર વરસાદને પગલે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. રાજુલાના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ખેડૂતોએ વાવણી કર્યા બાદ વરસાદ વરસતા હવે જગતનો તાત ખુશખુશાલ છે. સતત આભાર માની રહ્યો છે ઈશ્વરનો કે કાચું સોનું સતત તેઓ વરસાવી રહ્યા છે. ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ પડવાના કારણે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે અને રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો પણ કંઈક આ રીતે કેમેરામાં કેદ થયા છે. ભાવનગરમાં સાર્વત્રિક વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડતા સતત નવા નીરની આવક થઈ છે. જગતનો તાત ખુશખુશાલ છે. ભાવનગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદના કારણે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. બગદાણા પંથકના વાઘવદડા ગામે નદીમાં નવા નીર આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નદીમાં નવા નીરની આવક નોંધાઈ છે. નદીમાં ઘોડાપુર આવ્યું છે. નવા નીર આવતા ગામની નદી હવે બે કાંઠે વહેતી થઈ ગઈ છે. વરસાદને કારણે ગામ લોકોમાં ખુશીની લાગણી જોવા મળી છે. વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. ઉપરવાસમાં વરસાદથી નદીઓમાં પુષ્કળ પ્રમાણમાં નવા નીરની આવક થઈ રહી છે, જેના કારણે જગતનો તાત પણ ખુશખુશાલ જોવા મળી રહ્યો છે. વાવણી લાયક વરસાદ જગતના તાતને મળી રહ્યો છે અને નદી નાળા ચેકડેમો પણ પાણીથી ભરાઈ ગયા છે. અરવલ્લીના માલપુરમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયેલો છે. માલપુરમાં ધોધમાર વરસાદ પડતા રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. વહેલી સવારે વરસાદ ખાબક્યો અને બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ધોધમાર વરસાદથી રોડ રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. મોરડુંગરી, ભેમપુર, રઘુનાથપુરમાં વરસાદ આવ્યો છે, ત્યારે કોયલિયા અને સોનેકપુરમાં પણ વરસાદી માહોલ છવાયેલો જોવા મળ્યો છે. વરસાદથી મગફળી, કપાસ, સોયાબીનના પાકને જીવતદાન મળ્યું છે. પાક ખૂબ સારા થશે તેવી ખેડૂતોને આશા છે. ભારે વરસાદના કારણે રસ્તાઓ પણ પાણી પાણી થઈ ગયા છે. ધોધમાર વરસાદના કારણે જગતનો તાત પણ ખુશખુશાલ છે, કારણ કે એમના જે ચોમાસુ પાક છે એમાં જીવનદાન મળશે, સારા પાક થશે.
ન માત્ર ગુજરાત પરંતુ દેશભરમાં વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગે કુલ 12 રાજ્યો માટે તો રેડ એલર્ટની વાત કરી જ હતી અને એ પ્રમાણે આપણે જોઈ રહ્યા છે કે વરસાદી માહોલ એવો જામ્યો છે કે અનેક એવા રાજ્ય કે જ્યાં પૂરની સ્થિતિ પણ નિર્માણ પામી છે. દેશના કુલ 10 રાજ્યોમાં વરસાદ આફત બનીને આવ્યો છે. 16 રાજ્યમાં હવામાન વિભાગે વરસાદને લઈને એલર્ટ આપ્યું હતું. ઉત્તરાખંડની વાત કરીએ, ઉત્તરાખંડમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મેઘરાજાનો ધોધમાર વરસવાનો મૂડ છે. પહાડી રાજ્યોમાં ભૂસ્ખલનથી રસ્તાઓ બંધ થઈ ગયા છે. પૂર્વોત્તરના રાજ્યોમાં 5 દિવસની વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશ, અરુણાચલ પ્રદેશ અને કેરળમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ છે. મહારાષ્ટ્ર અને ઓડિશામાં પણ વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મેઘરાજાની મેગા ઇનિંગ, તમામ જે રાજ્યો કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી, ઉત્તરાખંડ, આસામ, મુંબઈ, બિહાર, રાયગઢ તમામ જગ્યાએ પૂરની પરિસ્થિતિ હોય એવા દ્રશ્યો કેમેરામાં કેદ થઈ રહ્યા છે. રસ્તા પર નદીઓ વહી રહી છે. ઉત્તરાખંડમાં અનેક જગ્યાએ ભૂસ્ખલન થયું તો આસામમાં કુલ 78 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે પૂરના કારણે. માયાનગરી મુંબઈમાં પણ વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થતું જોવા મળ્યું છે. મુંબઈની જીવાદોરી કે જે મુંબઈના લોકો માટે એક ખૂબ મહત્વ ધરાવે છે એવી જે ટ્રેન છે, લોકલ ટ્રેન, એને પણ અસર, એ પણ પ્રભાવિત થઈ છે. તો રાયગઢમાં પણ વરસાદી માહોલ એવો જામ્યો છે કે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે અને નેપાળમાં પણ ખૂબ વરસાદ છે, જેના કારણે બિહારની નદીઓ પણ ગાંડીતુર થઈ છે અને બિહારમાં પણ પૂરનો ખતરો જોવા મળી રહ્યો છે. અનેક એવા રાજ્યો કે જ્યાં વરસાદી માહોલ જામેલો જોવા મળ્યો છે અને રસ્તા પાણી પાણી થઈ ગયા છે. માયાનગરી મુંબઈમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને ધોધમાર વરસાદના કારણે રસ્તાઓ પર એવા પાણી ભરાયા છે કે મુંબઈમાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. મુંબઈ કે જેના લોકો સતત બિઝી રહે છે, સતત વ્યસ્ત રહેતા લોકોનું જનજીવન ઠપ્પ થઈ ગયું હોય એવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. એનું કારણ છે વરસાદ. સાંતાક્રુઝ હોય, Dadar, LBS road, Kurla, King Circle, Vile Parle તમામ જગ્યાએ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. વરસાદી પાણીમાંથી પોતાના વાહનો પસાર કરવા માટે લોકો મજબૂર બન્યા છે. થાણે, પાલઘર, રાયગઢમાં પણ વરસાદી માહોલ જામેલો જોવા મળ્યો છે. તાડોબા, ગુજરાતી નગરમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. તો સાંતાક્રુઝ હોય, દાદર, એલબીએસ રોડ સહિતના અનેક વિસ્તાર કે જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આપને જણાવીએ કે મુંબઈમાં વરસાદ આફત બનીને આવી છે અને મુંબઈના લોકોને હમણાં રાહત નથી મળવાની આ વરસાદી આફતથી. ભારે વરસાદની હવામાન વિભાગે હજી પણ આગાહી કરી છે. આગામી 24 કલાકમાં ભારે વરસાદ વરસવાનો છે. બારે મેઘ ખાંગા થતા મુંબઈ જળબંબાકાર થઈ ગયું છે. અનેક રસ્તા કે જે બંધ કરવાની ફરજ પડી છે. 6 કલાકમાં મુંબઈમાં 12 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને ભારે વરસાદના કારણે કુલ 27 મુંબઈની ફ્લાઇટ પણ ડાયવર્ટ કરવાની ફરજ પડી છે. અમદાવાદ, ઇન્દોર, હૈદરાબાદની ફ્લાઇટ ડાયવર્ટ કરવામાં આવી છે, કારણ કે સતત વરસાદ પડી રહ્યો છે. ટ્રેન અને બસ વાહન વ્યવહાર ઠપ થઈ જતા લોકોને ખૂબ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મુંબઈના દરિયામાં હાઈ ટાઈડ જોવા મળી રહ્યું છે. એક તરફ ભારે વરસાદ, બીજી તરફ મુંબઈના દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. મુંબઈને વરસાદથી હમણાં તો રાહત નથી મળવાની. વરસાદ મુંબઈકર માટે આફત બનીને આવ્યો છે અને 24 કલાક હજી પણ આગામી 24 કલાક ભારે વરસાદની આગાહી છે. મુંબઈના દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. 4.5 મીટરથી ઊંચા દરિયાના મોજા ઉછળી રહ્યા છે, જેને દૂરથી સહેલાણીઓ જોઈ શકે, પરંતુ એની નજીક ના જતા ખતરો રહેશે જીવ ગુમાવવાનો. દરિયા કિનારેથી દૂર રહેવા લોકોને વિશેષ અપીલ પણ કરવામાં આવી રહી છે. મુંબઈનો દરિયો ભારે વરસાદના કારણે ગાંડોતૂર બન્યો હોય તેવા દ્રશ્યો કંઈક આ રીતે કેમેરામાં કેદ થઈ રહ્યા છે. મહારાષ્ટ્રમાં મેઘરાજા આફત બનીને પધાર્યા છે. મહાનગરી મુંબઈ સહિત અનેક શહેરોમાં વરસાદી માહોલ જામેલો જોવા મળ્યો છે. મહારાષ્ટ્રના ઘણા એવા જે શહેરો છે કે જ્યાં અનેક વિસ્તાર પાણીમાં ગરકાવ થતા હોય એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. પર્યટક માટે આપને જણાવીએ કે રાયગઢ કિલ્લો હાલ બંધ કરવામાં આવ્યો છે. એનડીઆરએફની ટીમ પણ ત્યાં તૈનાત કરી દેવામાં આવી છે. ભારે વરસાદના કારણે પરિસ્થિતિ હાલ વણસી છે. ભારે વરસાદને લઈને મહારાષ્ટ્રમાં એલર્ટ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. પર્યટકોને પણ રાયગઢ કિલ્લા પાસે ન જવા માટે વિશેષ અપીલ કરવામાં આવી છે. બંધ કરવામાં આવ્યો છે કિલ્લો. તો ન માત્ર મહારાષ્ટ્ર પરંતુ કર્ણાટકમાં પણ વરસાદી માહોલ જામેલો જોવા મળ્યો છે અને કર્ણાટકમાં ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ભારે વરસાદ પડી રહ્યો છે. મેંગલુરુમાં ઓરેન્જ એલર્ટ વરસાદને લઈને જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણમાં સૌથી વધુ વરસાદી માહોલ ક્યાંક જોવા મળી રહ્યો હોય, શાળા કોલેજો પણ બંધ કરવામાં આવી છે, રજા જાહેર કરવામાં આવી છે અને દરિયામાં પણ ભારે કરંટ જોવા મળી રહ્યો છે. મેંગલુરુના દ્રશ્યો મેં આપને દર્શાવી રહ્યા છે. દરિયો કે જ્યાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. વરસાદને લઈને મેંગલુરુમાં ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે હવામાન વિભાગ દ્વારા. પાણી એટલા ભરાયા છે કે શાળા કોલેજોમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે અને કામ વગર બહાર ન નીકળવા માટે પણ ત્યાં અપીલ કરવામાં આવી છે.
દેશમાં ખરીફ પાકની વાવણીમાં ગત વર્ષની સરખામણીએ ખાસો વધારો થયો છે, જે જગતના તાત માટે સારા સમાચાર છે. દેશમાં ખરીફ પાકના વાવેતરમાં વધારો થયો છે. ખરીફ પાકની વાવણીમાં કુલ 14.10%નો વધારો થયો છે. આપને જણાવી કે જે વિગતો હાલ સામે આવી રહી છે, અત્યાર સુધી 3.78 કરોડ હેક્ટરમાં ખરીફ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે. કઠોળના વાવેતરમાં 50%નો વધારો થયો છે. કઠોળની માંગ પણ એક તરફ વધારે છે, વાવેતર પણ એક તરફ વધારે કરવામાં આવ્યું છે. કેન્દ્રના કૃષિ વિભાગ દ્વારા આ તમામ આંકડા જાહેર કરવામાં આવ્યા છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે 14.10%નો ખરીફ પાકની વાવણીમાં વધારો જોવા મળ્યો છે. શેરડીના વાવેતરમાં ઘટાડો નોંધાયો છે. સારા વરસાદથી વાવેતરમાં હજી પણ વધારો થશે તેવી આશા સેવાઈ રહી છે.